ગુજરાત રાજ્ય યોગ બોર્ડ રમતગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગના ઉપક્રમે તાલુકા કક્ષાની સૂર્ય નમસ્કાર સ્પર્ધા ડભોઈની નવપદ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે યોજવામાં આવી હતી, જેમાં સો ઉપરાંત સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં વિજેતા થનારને રાજ્ય કક્ષા સુધી લઈ જવામાં આવશે અને સૂર્યમંદિર ખાતે રાજ્ય કક્ષાની સ્પર્ધા યોજાશે, જેમાં વિજેતા થનારને મોટી રકમનું ઇનામ પણ આપવામાં આવનાર છે. સમગ્ર રાજ્યમાં સૂર્ય નમસ્કાર સ્પર્ધા બે હજાર ત્રેવીસ ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ રમતગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગના ઉપક્રમે આ કરવામાં આવ્યું છે. ત્યારે ડભોઈ ખાતે વોર્ડ વાઇઝ કક્ષા બાદ તાલુકા કક્ષાની સૂર્ય નમસ્કાર સ્પર્ધા ડભોઈ નવપદ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે યોજાઈ છે, જેમાં શાળાના શિક્ષક તેમજ તાલુકા યોગ કોચ જિજ્ઞાસાબેન ભાવસાર દ્વારા સ્પર્ધા વિશે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. સો ઉપરાંત સ્પર્ધકોએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં તાલુકામાંથી બીજા રાઉન્ડમાં શ્રી આરજી પંડ્યા, નવપદ ચિમનભાઈ પટેલ કન્યા શાળા, મહદેવિયા દયારામ સહિતની શાળાઓના વિદ્યાર્થીઓ સ્પર્ધામાં જોડાયા હતા.
સરકાર દ્વારા સમગ્ર ગુજરાતમાં સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું રાઇટ now આયોજન થયેલું છે. બે હજાર ત્રેવીસ ચોવીસ વર્ષમાં રમતગમત યુવા પ્રવૃત્તિ દ્વારા અને ગુજરાત સરકાર દ્વારા આ સ્પર્ધાનું આયોજન સમગ્ર ગુજરાતની વિવિધ તાલુકા, ગ્રામ્ય લેવલ અને જિલ્લા લેવલ સુધી દરેક શાળાઓ અને દરેક ઉંમરના ભાઈ બહેનોએ આ સ્પર્ધામાં ભાગ લીધો છે. અને તે અંતર્ગત આજે ડભોઈ ખાતે નવપદ સ્કૂલમાં સેકન્ડ રાઉન્ડ છે. આજે ત્રેવીસ બારે સેકન્ડ રાઉન્ડ છે, જેમાં નવપદ સ્કૂલની વિદ્યાર્થી અને ડભોઈની અન્ય શાળાઓમાંથી પણ વિદ્યાર્થીઓ અને ભાઈઓ બહેનોએ આજે સેકન્ડ રાઉન્ડમાં એલિજિબલ થઈને રમવા આવ્યા છે તાલુકા લેવલે. અને ગ્રામ્ય લેવલેથી બી ડભોઈના અન્ય ગામડાઓમાંથી બી વિવિધ શાળાના બાળકો અને ભાઈઓ બહેનો આ રાઉન્ડમાં આવ્યા છે અને આજે ડભોઈ ખાતે અહીંયા આગળ સ્પર્ધાનું આયોજન થયું છે. હું ગુજરાત રાજ્ય યોગ બોર્ડના યોગ કોચ તરીકે એઝ અ જજની નિર્ણાયક ભૂમિકામાં મારી અહીંયા નિમણૂક થઈ છે અને મારી સાથે યોગ બોર્ડના યોગ ટ્રેનર, જેઓ ડભોઈ તાલુકાના યોગ ટ્રેનર છે, તો ભાવનાબેન અને અર્ચનાબેન તથા જિજ્ઞાબેન દ્વારા આ આખી નિર્ણાયક એનું આયોજન અમારા હસ્તક છે અને સાથે સાથે આ નવપદ સ્કૂલના આચાર્યનો બી સાથ સહકાર છે. અને આજે ડભોઈમાં આ સ્પર્ધાનું નિર્ણાયક ભૂમિકા રહેશે અને અહીંથી જે વિદ્યાર્થીઓ આજે ભાઈઓ અને બહેનો જે વિજેતા થશે તેઓ જિલ્લા લેવલે, વડોદરા જિલ્લા લેવલે છવ્વીસ બાર તારીખે જે નેક્સ્ટ થર્ડ રાઉન્ડ છે તેમાં જશે અને જિલ્લા લેવલે રમશે. આવી રીતે એ ગ્રામ્યથી લઈને તાલુકાથી લઈને જિલ્લા અને છેલ્લા રાજ્ય કક્ષાની આ સંપૂર્ણ સ્પર્ધાનું આયોજન છે અને જિલ્લા લેવલેથી વિજેતા થઈને ભાઈઓ તથા બહેનો અને અન્ય શાળાઓના વિદ્યાર્થીઓ રાજ્ય લેવલે રમવા જશે, જે મોઢેરા ખાતે સૂર્ય મંદિર આ આખી સ્પર્ધાનું ફાઇનલ રાઉન્ડ ત્યાં આગળ થશે. તો બહુ સરસ રીતે આ રમાઈ રહી છે સ્પર્ધા અને મારી એવી શુભેચ્છાઓ છે કે ડભોઈમાંથી બી આપણા વિદ્યાર્થીઓ અને ભાઈઓ બહેનો આગળ જાય અને આપણા ડભોઈ દર્ભાવતી નગરીનું નામ રોશન કરે એવી શુભેચ્છાઓ સર્વને.
આશરે કેટલા
આશરે લગભગ પચાસથી ઉપર વિદ્યાર્થીઓ છે અને બીજા અન્ય ઉંમરના ભાઈઓ બહેનો, એમ ટોટલ સો એક લોકોએ આજે આ રાઉન્ડમાં ભાગ લીધો છે, જેઓ પ્રથમ રાઉન્ડ ક્રોસ કરીને સેકન્ડ રાઉન્ડમાં આવેલા છે. હવે અહીંયાથી ગામવાળા ગ્રામ્ય લેવલમાંથી બાર સ્પર્ધકો, એ ટોટલ બાર સ્પર્ધકો જશે જિલ્લા લેવલે. ગ્રામ્યમાંથી છ અને તાલુકા લેવલથી છ, એટલે ટોટલ બાર સ્પર્ધકો આજે અહીંથી સિલેક્ટ થશે અને જેઓ જિલ્લા લેવલે રમવા જશે.